તમારો હાથો કુળનો દીવો, એક કુળનો દીવો હાથો તમારો હાથો હોય ને એ તમારો ઉમિયા, ઉમિયા માતા, ઉમિયા તમારી કુળદેવી થાય. અને એક બાજુ ભક્તિની કાળકા માતા, કાળકા અને ભદ્રકાળી બે હારે હાર રહેવાની. પાવાગઢમાં ભેગી નહીં પણ તમારા ઘેર ભેગી.
હા.
પાવાગઢમાં જુદી કે પણ તમારા ઘેર બે ભેગી.
હા હા.
હે? ઊંઝાવાળી ઉમિયા માતા એ તમારો કુળનો દીવો અને એક બાજુ કાળકા અને ભદ્રકાળી બે એ તમારા ઘેર બેઠી છે. આવું મારું મેલડીનું કહેવું છે.
અઠવાડિયાથી સેવા ચાલુ કરી છે.
કોની ચાલુ કરી?
મા કાળી.
એને ભદ્રકાળી કરવાની જરૂર નથી.
હા.
ભદ્રકાળી કાળકા ભેગી જ રહે.
હા.
હો? અરે પાવાગઢમાં જુદી પડી તો આપણે જુદી પાડવી છે?
ના. સેવા ચાલુ કરી.
તમે ઝઘડો તો 4 મહિના, 12 મહિના, 2 વર્ષ પછી ભેગા આવું થતા હોય ભેગી થઈ હોય.
થઈએ થઈએ. હા તો હોય.
તો બેને જુદી રાખવી છે આપણે. પણ દરેકને એક વાત કહું, જે જે પાવાગઢ દર્શન કરવા જાય છે ને એ તમે દરેક મોટા મોટા ગુનેગાર હો, ગુનેગાર છો તમે દરેક.
હા.
કેમ ના ગુનેગાર? જેવા દર્શન કરવા કાળકાના જાવ છો ને એવા ભદ્રકાળીના દર્શન કરવા જવું પડે, તમારી ફરજ બને દીકરા.
ત્યાં હું
એ પણ શક્તિ છે ગોડા. હો, પેલા કાળકાના કરીએ પછી ભદ્રકાળીના કરીએ. હો?
હા.
આ ઉત્તમ સમજ આલું.
હા માડી.
શૈલેષ પટેલ.
માં.
જેમ કે એકને નારાજ કરીને આવે, એકને રાજી કરીને આવે, એની કૃપા.
સાચું.
હે?
બાપુ.
એ મારા ચરણે આયા હોય, મારા આશીર્વાદ લીધા હોય અને કોકના નેહાકા લઈ લો, મારા આશીર્વાદ આલેલા બધા એડે જાય કે ના જાય દીકરા?
જાય જાય.
એ જ રીતના તમે કાળકાના દર્શન કરો. પેલી ભદ્રકાળી બેઠી હોય, ભલે દૂર છે, થોડું નજીક રૂબરૂ તો છે કા ભલે, પણ જવું તો
હા.
પડે.
પડે જ દીકરા. એ પણ શક્તિ જ છે દીકરા. હે, કાળકા જેવી જ છે કે એનું રૂપ એ જ છે દીકરા. હો, પણ બેના બેનો અલગ છે. હો ભાઈ, એટલે જવા વાળાને તને નહીં કહું, પાછા દોષ ના હતા મને માથે. હો, આ તો સલાહ સાચી આલું છું.
ના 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 કરી તો સારું કરી.
હો, કે તમે કૃપા લેવા જાઓ ને દીકરા, તો તમે મોટા ગુનેગાર બનીને આવો છો.
હા,
તમે એકની પાસે કૃપા લઈને જાઓ, નેચા ઉતરો એટલે પેલી જોઈ રહ્યા કે આ હા હા,
મારે તને કોઈ
અરે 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 અરે,
સાચું માં.
આમાં
અખમણા કોઈને રાખીએ નહીં. એ ઘરમાં બે દીકરા હોય, એકના માં પ્રેમ કરે, એકને ના કરે, ન્યાકા લાગે કે ના લાગે?
લાગે લાગે.
એ તારે આ ઉચ્ચ દેવ ન હો. તારે તમે કેમ એકલા એકલા આવ્યા છો? ઘેર દીકરો પુરુષ લવાય કે ના લવાય? એ
બાબો નોકરી કરે છે બનાસકાંઠા છે, દૂર છે. હું આ બેન ના હાથી આવીશ.
કયો બેન છે કે
આમનો જોઈ
ભલે
બંને વિનાંગા આવી છે.
ભલે, તમારી ઉર્જાવાળી ઉમિયા માતાની ભાવ ભક્તિ કરો, હારે કાળકાની કરો છો, પણ જોડે જોડે ખાલી બે અગરબત્તી મસાણી મેલડી માતાના નામની ઘરની બહાર ચાલુ કરજો હો.
હાવ હા
અને એક પૂર્વજ પણ તમને લાગે દીકરા, ઘરમાં પરિવારમાં કોઈને આરંભલી કરાયેલી હો, પરિવારમાં કરાઈ હોય હો, આ ગુનો બોલસ હો.
હા, ના નથી કરાય. હા, આગળ કરે ખબર નહીં. હા
મૂળ તો તમારા બે ગોમ થાય, અહીંયા આવીને તમારા વડીલો વસેલા છે. મૂળ ચાર ભાઈનો પરિવાર થાય, ચાર ભાઈના પરિવારમાંથી એક ઘર નખુદીન ત્રણ ભાઈનો પરિવાર કહેવાય.
હા, બીજા ગામથી આવેલા છે.
ત્રણ ભાઈના પરિવારમાંથી ચાર ના પાંચ નવ ઘરની વસ્તી થાય, અને નવ ઘરની વસ્તીમાંથી ત્રણ ભાગ પડ્યા.
હા, પણ હા
હે, એમાંથી એક ઘર આખું, ત્રણ ઘર આખા અલગ છે હે, ઝઘડાના કજિયાના હો, અત્યારે ચાલુ જ છે હો.
હમ હાવ
જાઓ, મારા આશીર્વાદ
મારા બેબીના સંબંધ
થઈ જશે દીકરી નસીબદાર છે તારી દીકરી, જમણા હાથે કાળું ધન છે ને.
અત્યારે હાલમાં ચાલુ છે, માતાજી કરવું છે,
હે તારા અરે એને નસીબદાર છે. હે, એને કહેજે ખાલી સોમવારના ઉપવાસ કરે અને મારા બતાવેલા કરજે તારા બસ.
ચાલુ જ સોમવારનો ઉપવાસ. હા
હે,
હા
તમે કહેતા હોય કે મેં કીધું કે લાવા બનાવ્યા છે, કે ના મેં તઈ ખાઈને આયા, અને આપણે બેસનના બનાવ્યા છે, તમે સોજીના ખાધા છે. હે ને?
હા, ખરું
ના, અમે એવું કરવા કહું તો ના કહું, અમે કરીએ છીએ, પણ મારા કરાવવામાં કોકને કરાવવામાં આખા આપ જમીનનો ફરક હોય છે.
હા, ખરું.
તારે ને મારું પગ બહુ દુખે અને આખા શરીરમાં દુખાવો થાય ઘણી વાર, અને ઘણી વાર ડરાવના સપના આવે ને સપના ઊંઘમાંથી અચાનક ઉઠી જવાય, એને કોઈ ખેંચે એવો ભાસ થાય.
માને
હો, ભલે રામ.
રામ રામ.
બધાય દેવ દુઃખ હોતા નથી દીકરા.
માં.
અમુક કર્મનું દુઃખ હોય, અમુક શરીરનું દુઃખ હોય. મેં ઘણી વાર વાત કરીએ છીએ દરેકને દીકરા કે જાતે કદાચ રોમને લક્ષ્મણ માટે વૈદ્યની જરૂર પડી હોય, રોમને લક્ષ્મણ માટે વૈદ્યની જરૂર પડી હોય, મતલબ દવાની જરૂર પડી હોય, તો તમે તો કાળા માથાના માનવી છો.
માં. આમાં. આમાં. ખરું માં.
કહેવાય છે કે જ્યારે લંકાની મોજરાય, લંકાની મોય જ્યારે રામ પોક્યો ને ત્યારે રાવણ હારે યુદ્ધ થવામાં આવ્યા દીકરા.
માં. માં.
ત્યારે એક બોણ એવું કે લક્ષ્મણને મૂર્છિત કરી ગયું દીકરા.
ખરું.
અને મૂર્છિત કર્યું, લક્ષ્મણને મૂર્છિત કર્યું ને ત્યારે વૈદ્ય ભેગા કરવામાં આવ્યા.
માં.
એ વૈદ્યએ કીધું કે સંજીવની જડીબુટી લાવવી પડશે હિમાલય પર્વત પર.
માં.
આમાં.
એ અને ત્યારે હનુમાનને કાઢવો પડ્યો. રોમ ભગવાન નતા,
આમાં.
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 લક્ષ્મણને ના બેઠા કરી શકે?
આમાં.
પણ ના, અમુક વસ્તુ દવાથી જ થતું હોય દીકરા.
આમાં.
ખરું માં.
ડોક્ટર પણ એક ઈશ્વરનું સ્વરૂપ છે,
માં.
માં.
ડોક્ટર પણ એક ભગવાનનું સ્વરૂપ છે દીકરા. જીવનમાં ગમું એવી તકલીફ હોય, દેવનો હાથ રે માથે, દેવ સાથ, દેવ તમને આશીર્વાદ આલે,
આમાં.
માં.
દેવ તમારી ભેડું રે દીકરા. હવે આ દુઃખ તો મોટા મોટું, શારીરિક શરીરનું મોટા મોટું દુઃખ, પણ તારી શ્રદ્ધા, તારો ભાવ તેનો રંગ લાવીશ.
માં.
શ્રદ્ધા તો રાખ, પણ દવા ને દુઆ બે કર દીકરા. તમારી શ્રદ્ધા, તમારો ભાવ રંગ લાવીશ. માસ્તર, ડોક્ટરની સલાહ, ડોક્ટર હારે ડોક્ટર પાહે
માં.
માં. માં.
ભલે જા મારા ખૂબ તકલીફ નથી.
માં. આગળ આવી ગયો.
રામ.
રામ રામ માં.
રામા.
એકદમ વિશ્વાસ દેવ પર બેહાડવો બહુ કાઠામાં કાઠો.
માં.
આમાં.
અને પાછા જે સંપ્રદાયમાં માનતા હોય, જે સ્વામિનારાયણ હોય, કોઈ બી પંથ હોય એમાં માનતા હોય, એમને દેવ પ્રત્યે વિશ્વાસ બેહાડવો બહુ કાઠામાં કાઠો.
આમાં.
ખરું માં.
હો ભાઈ,
માં.
ભલે રાખવો જ હો, વધી રહેવાનું, ઉપર વધી ખાવું નહીં હો ભાઈ.
માં. એક સાઈડ થી જો ને, એક સાઈડ થી.
દુઃખ વાળા છે, જે તકલીફો વાળા છે, જેને નામ લખાયું છે,
પૂછવાનું પછી.
બધું મનથી માનતા
નાની તકલીફ કેવું હોય, હલકી નાની તકલીફ જેવું હોય ભાઈ,
પાછા જતા રહો બધા.
દરેકને કહું છું, નાની મોટી તકલીફ જેવું હોય તો શ્રદ્ધાપૂર્વક તમારી માનતા રાખેલી નિષ્ફળ જાહે નહીં દીકરા. અનુભવ વાળા અનુભવ કર્યો તો તમે જાતે અનુભવ કરી શકો છો. ઓ ભાઈ, અનુભવ વાળા ભાવિકોએ અનુભવ કર્યો, તમે જાતે અનુભવ કરી શકો છો.
લાઈનમાં ઉભા રહો.
હા, વ્યવહાર કરો જોગણી માતાનો, જોગણીનો રસ્તો બતાવ્યો, મેં વ્યવહાર ટૂંકો બતાવી દઉં છું. જો હમણાં તો અગરબત્તી પર ઊભી છે, જોગણી માતા નામથી અગરબત્તી કરીને ઊભી છે, તેને મોય ધરી આલો. જોગણી માતાને બહુ ધરિયાલો માડી તારું કરવાથી ઘરમાં સારું થયું. 11 દિવસમાં અમે તારો જે તે વ્યવહાર છે પૂરો કરી દઈશું, પણ 11 દિવસમાં જે અંધી તકલીફ નાની મોટી છે દૂર થવી જોઈ. આવી જોગણી માતાને બહુ ધરિયાલો. અને આજથી 11મા દિવસે એ જોગણીનો વ્યવહાર બંધ થાય છે મારે મને પૂછી લેવું છે. હો ભાઈ, જાઓ મારા આશીર્વાદ.
હલ્દી લીને
મારા તો બાકી છે હો, જાઓ મારા. રામ રામ.
હાલો પેલું આ
પૈસાની લાઈન જારી રાખો દીકરા.
પૂછી લો, પૂછી લો, બોલો એ પૂછવાનું પૂછવું પૂછો ને બધું.
સીડી આવી જગ્યા કરાવી દે.
હા, એટલે થોડાક પાછા ખસો અહીંયા આગળ ઊભા રહેવાની જગ્યા તો રાખો, થોડી થોડીક જગ્યા રાખો, પાછા ખસો બધા.
ફટાફટ એક એક આવો.
ભાઈઓ ભાઈઓ લાઈનમાં ઊભા રહો, બહેનો બહેનો લાઈનમાં ઊભા રહો.
હાલ આવી નીચે.
પેલી બાજુ રાખો.
થોડાક દૂર ઊભા રહો.
અંકુરભાઈ
તું આ પકડી રાખ. માગે માતાજી પર 7 રૂપિયા લેવાનું બધા.
રામ
રામ રામ.
બોલો જોરથી ને થોડું થોડું.
ચલો એનો બે પેલી બાજુ નીકળો, પેલી બાજુ નીકળી જવાનું બેન. તમારે આમ ને તમારે આમ.
શું દર્શાવે?
એ ગયા નહીં.
ગાડી લેવાનું નક્કી કર્યું પણ કામ અટકી ગયું. ગાડી લેવી તારે અટકે છે. ખાલી એક અરજી કરીને જા, ગાડી આવી જશે તારી. હો, ગણેશ ચતુર્થી પહેલા આવશે. જા.
4 દિવસ થાય, 4 દિવસ પહેલા નીચે જ મૂકી દો બેન. હા, પગો
પગ આગળ.
જોડે જ છો. પેલી બોટલ ખોલી નાખી દો હાથમાં, ખોલી નાખો હાથમાં.
બોટલો ખોલી નાખો બેન, ખોલી નાખો.
મોનતાની નો હોય ને.
ના, બધી ભાઈ હારું મેન ધરાવવાની.
માનતા નહીં હે?
માનતા નહીં છે.
એમને એમ જ છે.
લઈ લો ભાઈ.
હા, લઈ લો.
બેન તમારે
જોડે છે.
હા, તો પછી નીકળો હવે, ચલો હેડો.
એના માટે અરજી કરી, પ્રાર્થના કરી, માનતા માનો દીકરા. ભાઈ, તમારી નાની એવી નાના એવા કામ હોય, અટક્યા હોય તો શ્રદ્ધાપૂર્વક મંદિરમાં જઈ તમારા ભાવથી માનતા રાખો. અહીંયા તમને કહેવામાં આવશે નહીં કે તમે માનતા પેંડા લાવો, દૂધ લાવો, તમારા ભાવથી તમને જે યોગ્ય લાગે એ લાવો દીકરા. ઓ ભાઈ, જાઓ, મારા આશીર્વાદ.
રામ રામ.
રામ રામ.
હા.
ગયા અઠવાડિયામાં મમ્મી અને પપ્પાની એક સાથે તકલીફ થઈ અને મારા પપ્પા હમણાં ગુસ્સો બહુ કરે છે.
ક્યાંથી આવેલો?
સંતરામપુર.
પેલી વાર પહેલા આવેલો કે?
હા, હું આવું છું.
તળિયાના મહારાજનું નિવેદ કરેલું છે?
હા માં.
ગોગા મહારાજનું કેટલી વાર કર્યું છે?
જ્યારથી સાનિધ્યમાં આવીએ છીએ ત્યારથી કરીએ છીએ.
મોટા ભાગે ઘરમાં કલેશ, અતિશય કલેશ થવો, કકરાટ થવો, ગુસ્સો આવો, મોટા મોટું લક્ષણ હોય તો તળિયાના મહારાજનું છે. તળિયાના મહારાજના મારા બતાવ્યા પ્રમાણે નિવેદ દીવો કરવા બતાવતી નથી, એનો છૂટો નિવેદ હોય છે દીકરા. હા ભાઈ, કરજે કાંક સોમવાર છે જા.
હા હા, એમ જ કાઢીએ છીએ.
લાઈન ઊભી પાડી, આમથી પાડવાને બદલે તમે આમ પાડી.
હા.
આમ મંદિરે જતા.
આમ મંદિરે જવાય સીધું.
દર્શન કરીને અંદર મંદિરમાં પગે લાગી લે.
આ ભાઈ, લાઈન આમ સીધી કરી દો.
લઈ લો આ.
સીધી કરી દો.
થોડા પાછા રહો બધા.
બેનો થોડાક આમ ખસી જાય ને ભાઈ આમ સીધા થઈ જાય. હાથમાં કાઢીને રાખો, ફૂલના હાર જે લાયા હોય ને હાથમાં કાઢીને રાખજો.
નડું છું.
ખોળો ધરવાનો. ખોળા ધરવાનો. આ બાજુ મંદિરે દર્શન કરો. ભાઈઓ થોડા પાછા ખસો.
નાની તકલીફ હોય, શ્રદ્ધા રાખી, અરજી રાખી, માનતા રાખી. તમારી આવું કહેવાય ને ગોડાઓ એ જાઓ મારા.
માં કહ્યું તો ખરું કે નોની નોની કંઈક તકલીફ હોય એ માનતા રાખજો અંદર મંદિરમાં જઈને.
રામ રામ.
પેલી બોટલ લઈ લો.
ઉપવાસ કર્યા કે નહીં? ઉપવાસ
ચાલુ હશે? ચાલુ છે? પૂરા થઈ ગયા?
હા, પૂરા થઈ ગયા.
કેટલા કર્યા?
પાંચ.
પાંચ તો હાલવામાં આવે નહીં તો ભાઈ, 16 હોય, 21 હોય.
અમને નથી આલ્યા. મને કહ્યું હતું પેલો સોમવારનો નિવેદ કરવાનો. એ પાંચ પતી ગયો.
સોમવારના નિવેદ
નિવેદ પહોંચ્યા, પણ એમને ઉપવાસ આપેલા ને.
GOGA મહારાજના નિવેદ કર્યા એમાં પાંચ વખત.
નથી આપ્યા ઉપવાસ આમને.
ઉપવાસ નથી આપ્યો.
16 સોમવારના ઉપવાસ કીધી.
16 સોમવારના ઉપવાસ.
આ તકલીફ કયા માટે મટાડવી હોય તો હો ભાઈ, જાઓ.